ફરટી થઈ વડોદરા બસ ડેપો જવાનો રૂટ કરતા નંદાવ્યો વિરોધ નિયમિતપણે સમાતલક ગતિસ્થમને સીટી તરફથી જતી બસોનો રૂટ બદલવામાં આવતા વડોદરાની શાળાએ કોલેજોના અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ સહિત નોકરી વ્યવસાય અર્થે જતા મુસાફરોએ ડેપો તંત્ર વિરુદ્ધ ઠાલવ્યો હતો 1 કલાકથી વધુ સમય ડેપો બસ ડેપોમાં ચક્કાજામ કરીને મુસાફરો વિદ્યાર્થીઓ અને નંદાવ્ય વિરોધ રોષે ભરાયેલા

તો એ બસને ના પાડી એટલે અમે આ જામ કર્યું છે અને પાંચ દિવસે એ લોકોએ ચલાવ્યું કીર્તિ બેકોએ બસો કહી તો આજે કેમ નહીં એના માટે આ જામ કર્યું છે અને કાયમ માટે અમારી ફરિયાદ એ છે એ લોકોએ ફરિયાદ સાંભળતા નથી કે રેગ્યુલર બસો એવા એમ મૂકતા નથી જે મન ફાવે એમ બસ આવે તો જશે બસ આવે તો જશે એનો કોઈ ટાઈમ નક્કી નથી એક બે બસો તો એ લોકોએ કેન્સલ જ કરી નાખી એના માટેની રજૂઆત કરવા કોઈ તૈયાર રજૂઆત કરીએ છીએ પણ કોઈ એનો અમલ કરવા તૈયાર થતું નથી

બધા જ ડેપોની બસો જાય છે કરજણ છોટાઉદેપુર બધા જ જેટલા ડેપો છે બધા ડેપોની બસો અંદર રેગ્યુલર રૂટ ફોલો કરે છે પણ આ ડેપોની બસો બાયપાસ જ જાય છે જેના લીધે મુસાફરોને વૃદ્ધોને જે બી કોલેજ વાળા છે સ્ટુડન્ટ્સ છે બધાને પ્રોબ્લેમ થાય છે અને બધા લોકો એવું નથી કે ભાડો ચૂકવું ભાડો તો ચૂકવે છે ને અમુક લોકો તો બજારોમાં પાસ બી કરાયેલા છે એડવાન્સ પેમેન્ટ આપીને આવી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તો પછી એનું નિરાકરણ શું એના માટે આજે અમે આ વસ્તુ કરેલી છે ને આ વસ્તુનો અમને જરૂરતથી વધારે જેટલી વહેલું થઈ શકે ને એટલું વહેલું આનું નિરાકરણ તમારે લાવવું પડશે કેટલી પસુર હોય કહેશે હાલ બસો તો વધારે રોકાઈ નથી એમ તો ખાલી પાંચ છ એટલે ડબ્બો ડેપોની ની બસો છે ને એ બી રેગ્યુલર આમ બી કોઈ દિવસ ટાઈમ હોતી નથી ને બસો રોકી નથી એમને બસો રોકી નથી બસોને ખાલી એટલું કીધું છે કે તમે અમારી આ સમસ્યા છે આનું નિરાકરણ કરો અમે જવા તૈયાર છે

કોઈપણ બસ કપૂરે ચોકડીથી સોમા તલાવ થઈ કીર્તિસ્તંભ થઈ રૂટ શરૂ કરવા નહીં તેના બદલે કપૂરે ચોકડી આજવા રોડ બાગવડિયા રોડ ગોલ્ડન ચોકડી ફર્ટિલાઇઝર થઈ તો વડોદરા ડેપોનું સંચાલન કરવાનું હતું એ નિયમ અનુસાર બસ સીધી નહીં રહી જવાની બાબતમાં મુસાફરો દ્વારા ઉશ્કેરણી કરી અને ચક્કાજામ કરવામાં આવ્યો હતો જેની અંદર સવારે નવ કલાકથી સાડા દસ કલાક સુધી ટ્રાફિક એ લોકોએ રોકી રાખ્યો હતો અમારા દ્વારા પોલીસ સ્ટેશનમાં જાણ કરી પોલીસ બોલાવી બાદ આ પ્રશ્નનું નિરાકરણ આધિકાર છે આ મુસાફરો કાયમના છે કાયમના ટેવાયેલા છે વારંવાર ફરિયાદો કરવા માટે પણ ટેવાયેલા છે જનક ભાષણ કરવા માટે પણ ટેવાયેલા છે વારંવાર એમને સપોર્ટ કરવા છતાંય એ લોકો કોઈ તો કશું માનવા તૈયાર છે નહીં અને ચાર પાંચ જેમ છતાં અને બે ત્રણ લેડી એ લોકો કરીને દોઢ કલાક એસટી સમય બગાડ્યો છે ખરેખર મુસાફ